लेकिन कल रात में जो मेरे बड़े पापा हैं, जिसका नाम है विपिन अमृतिया, जो मेरा भाई है आनंद अमृतिया और एक और रैंडम बंदा था, उसका नाम मुझे नहीं पता, इन तीनों ने मेरी मॉम को अटैक करने की कोशिश करी है और मेरे ही घर में घुस के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है।
અભિનેત્રી ક્રિસ્ટીના પટેલ દ્વારા એક વાયરલ વીડિયો કરવામાં આવ્યો અને તેમાં મિલકતનો વિવાદ છે, પારિવારિક જે મિલકતનો વિવાદ છે તેને લઈને ન્યાયની માંગ કરવામાં આવીને જેની ઉપર આક્ષેપ કરવામાં આવ્યા તે આપણી સાથે જોડાયા છે આનંદભાઈ, કે જેની ઉપર અનેક આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. આનંદભાઈ સાથે જ સીધી વાત કરીશું. આનંદભાઈ, તમારા ઉપર અનેક આક્ષેપો કરવામાં આવ્યા. સૌપ્રથમ આક્ષેપ એ હતો કે મિલકત તમે પચાવી પાડી છે. આ આક્ષેપને કઈ રીતના જોવો છો?
એને કોઈ મિલકત મેં પચાવી હોય તો તમે એને પૂછી લ્યો કે તમારી પાસે જે કાંઈ હોય મને બતાવે. મેં કોઈ મિલકત પચાવી નથી. મારા કાકાની જે મિલકત છે એનું વિલ અમારા નામનું હતું, એટલે અમે કોર્ટમાં કાયદેસર કાર્યવાહીમાં મૂકેલું છે.
કઈ કઈ મિલકતો હતી જેમાં વિલમાં જેનો કહીએ કે દર્શાવવામાં આવી છે?
ત્રણેક મિલકત છે, એક ફ્લેટ છે, એક પ્લોટ છે ને એક ગાડી છે.
આનંદભાઈ, તમારા ઉપર એક પણ આક્ષેપ કરવામાં આવ્યો કે જ્યારે તમારા કાકા મૃત્યુ પામ્યા ત્યારે તમારા દ્વારા ત્યાંથી 40 તોલા સોનું અને બીજી અન્ય વસ્તુઓ પણ લઈ જવામાં આવી છે. આ આક્ષેપને કઈ રીતના?
કોઈ એટલી વસ્તુ કોઈ મેં લીધેલી, હા, મારા ડોક્યુમેન્ટ લેવલે જે વિલ ને મારા કાગળિયા મેં જે એના આધાર કાર્ડ ને એ હતું એ મેં લીધેલું છે. અને એ તો મારું ઘર છે, એમાં હું મારા ઘર પાસેથી તો ગમે ત્યારે હું લઈ શકું ને કાકા પાસે. મારા કાકી કે બેન ત્યાં 14 વર્ષથી હતા નહીં ને બીજા દિવસે કાકા ઓફ થઈ ગયા ત્યારે મેં એને બોલાવેલા છે.
જે 40 તોલા સોનાની વાત છે આને કઈ રીતના જોવો છો આપ?
એ ખોટી વાત છે. 40 તોલા હોનું એ તો હોનું તો છેલ્લે એ લઈ ગઈ છે, એના પપ્પાને માથાકૂટ થઈ હતી ત્યારે.
બીજી એક પણ આક્ષેપ કરવામાં આવ્યો કે તમારા દ્વારા જે રીતના ત્યાં રાતે ગયા હતા ને કહીએ કે ધક્કો મારવામાં આવ્યો હતો ને બોલાચાલી થઈ હતી, એ પણ આક્ષેપ છે. આ આક્ષેપને કઈ રીતે?
એને મને ધક્કો મારેલો છે, મેં ધક્કો મારેલો નથી. પોલીસે એવું કીધેલું છે કે આનંદભાઈ તમે અત્યારે વયા જાઓ. મેં કે દિવસ નહીં મળતા નથી, અહીંયા ફ્લેટમાં અત્યારે મારે રહેવું નથી અને કોઈ રહેવાનું નથી, જ્યાં સુધી કોર્ટનો નિર્ણય ન આવે ત્યાં સુધી કાંઈ નથી કરવાનું.
જે રીતના પોલીસ ઉપર પણ આક્ષેપ કરવામાં આવ્યા કે પોલીસ તમે ભાજપમાં હોવાના કારણે તમારી ઉપર કાર્યવાહી નથી કરતો, આ આક્ષેપને કઈ રીતના જોવો?
મારા ઘરમાં પોલીસ, મારું ઘર હોય અને બીજું કોઈક રહેતું હોય તો શું પોલીસને કાયદાકીય રીતે બિચારા શું કરી શકે? એ તો પોલીસને બદનામ કરવાની વાત છે. ભારતીય જનતા પાર્ટીના મારા ફાધર હોદ્દેદાર છે એટલે બદનામ કરવાની વાત છે. અને છતાંય કાયદેસર કાર્યવાહી થતી હોય તો એ આમ હું રેડી છું. કોર્ટ કોઈ ડિસિઝન લે તો એનો નિર્ણય માન્ય રાખવા મને મંજૂર છે.
જે વિલ બનાવવામાં આવ્યું તેનો પણ આક્ષેપ છે કે આ વિલ ખોટું બનાવવામાં આવ્યું છે, આને આપ કઈ રીતના જોવો?
એ તો બધા આક્ષેપ, એ તો તમે મીડિયામાં તમે જોયું હોય છે, તો એમાંય કીધું કે મારા પપ્પાનું મર્ડર થઈ ગયું છે, આ તો પીએમ કરાવેલું છે સાહેબ, એ તો ખોટું ક્યાંથી બનાવેલું? હું ત્યારે હું એની ભેગો રહેતો હતો જ્યારે છેલ્લો પ્રોબ્લેમ થયો ત્યારે કાકીએ મારા કાકા ઉપર ફરિયાદ કરેલી, મારા કાકાને મારેલા છે, હાથ પગ ભાંગેલા છે એના પપ્પા એને બધે, એ મારી પાસે એવિડન્સ છે બધે.
જે વિલને લઈને તમારી ઉપર આક્ષેપ થયો છે, આ વિલ ક્યારનું છે ને શું છે આખું?
વ્હીલ અંદાજે 2008 કે 10નું છે. એટલે મેં અહીંયા વ્હીલ આવીને મેં સીધું એને નોટરી વાળું વ્હીલ છે એટલે ઉપાધિ નથી. એટલે આપણને ઘણી વાર એમ થાય કે આને આમ કર્યું અને મારે એવી કઈ મારે એવા કોઈ મિલકતની કઈ જરૂર નથી, તો હું અત્યારે દસ્તાવેજ મારા નામનો કેદીનો તો હું ફેરવી શકું એમ છું.
કેટલા વર્ષથી તેઓ અલગ રહેતા હતા અને શું હકીકત?
છેલ્લે કાકીને બે 14 વર્ષથી અલગ છે.
તમારી ઉપર આક્ષેપ જે કરવામાં આવ્યા છે તેને લઈને હવે તમે શું કાર્યવાહી કરશો?
ટોટલી કાયદેસર જે કઈ કાર્યવાહી થાય ટોટલી કરવામાં આવશે.
મિલકતને લઈને જે આક્ષેપ થયા છે તેનો ખુલાસો કોઈ કરશો?
એમાં મિલકત લઈને આક્ષેપ છે, હું એમ કહું છું મારું છે તો કોર્ટ ડિસિઝન લે ને સાહેબ. હું એ એમ કે મારું છે, હું કહું મારું, મારી પાસે તો અત્યારે આવી ગયું છે ઓલરેડી પ્રોબેટ અને મેં પોલીસને અત્યારે હમણાં હાલ જ મોકલાવેલું છે, કારણ કે એમ જે ડોક્યુમેન્ટ વિના એને એ એમ કહે છે કે મારો દસ્તાવેજ છે ને મારું મકાન છે, તો એ મને દસ્તાવેજ બતાવે.
જી, ચોક્કસથી જેમની ઉપર આક્ષેપ થયા તે આનંદભાઈ આપણી સાથે હતા અને તેમના દ્વારા તમામ આક્ષેપોને છે તે નકારવામાં આવ્યા છે. તમામ આક્ષેપો પાયા વિહોણા હોવાના તેમના દ્વારા છે તે નિવેદન આપવામાં આવ્યું છે અને તેમના દ્વારા એ પણ નિવેદન આપવામાં આવ્યું છે કે હવે આગામી દિવસોમાં તેમના દ્વારા છે તે કાયદેસરની કાર્યવાહી કરીને તેમના ઉપર કરેલા આક્ષેપો છે તેને લઈને ફરિયાદ છે તે કરવામાં આવશે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે સાહિલ છપા, BS9 TV news, Rajkot.